સરકાર યોજનાઓ તો બહાર પાડે છે, પરંતુ તે વિચારતી નથી કે જે લોકો જેમને ટેકનોલોજીનો ઉપયોગ કરતા આવડતો જ નથી ત્યાં સુવિધાઓનો લાભ કેવી રીતે લેશે. ત્યારે હવે જામનગરમાં સ્માર્ટ વીજ મીટર મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જામનગરમાં લોકોને જાણ કર્યા વિના જ વીજ મીટર લગાડી દેવામાં આવ્યા હતા. હવે આ વીજ મીટરની સુવિધા ભોગવવા માટે સ્માર્ટફોન હોવો ખૂબ જ જરૂરી છે, જે દરેક ઘરમાં હોય તેવું જરૂરી નથી. ઉપરાંત દરેક લોકોને ટેકનોલોજીનું પૂરતું જ્ઞાન હોય તેવું પણ જરૂરી નથી. સરકારે લોકોને પૂછ્યા વગર જ વીજ મીટર લગાવવાના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. PGVCL કચેરી ખાતે લોકોએ મોટી સંખ્યામાં ભારે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મહિલાઓ મોટી સંખ્યામાં હાજર હતી અને સ્થાનિક મહિલા નગર સેવિકાની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. મહિલાઓએ વિરોધ કરતા વધુ શું કહ્યું અને તેમની શું માંગ છે તે સાંભળો આ વિડીયોમાં.
તમે જે અમારા વિસ્તારમાં સ્માર્ટ મીટર નાખી ગયા એનો વિરોધ નથી, પણ સ્માર્ટ મીટર લોકો ખોટું બોલીને નાખી ગયા છે. એક તો લોકોને બીવડાવ્યા છે, ડરાવ્યા, ધમકાવ્યા કે તમે આ સ્માર્ટ મીટર નહીં નાખો, આવનારા દિવસમાં તમારે પંદર હજાર દંડ ભરવો પડશે. બીજું, ઘણા લોકો ઘરે હાજર નહોતા અને એના મીટર તોડી અને સ્માર્ટ મીટર નાખી ગયા. અત્યારે માણસોને રિચાર્જ કરતા નથી આવડતું, બે દીએ ને બે દીએ લાઇટો તૂટી જાય છે. એટલે ઓપરેટરને સાથે ન રાખ્યા, કોઈને કાંઈ સમજાયું નથી, કોઈને કાંઈ સમજાયું નથી અને સ્માર્ટ મીટરનું એમઓયુ કરી અને નાખવાનું ચાલુ કરી દીધું. અમારો કહેવાનો મતલબ ફક્ત એટલો જ છે કે જો તમારે સ્માર્ટ મીટર નાખવા હોય તો તમે સરકારી કર્મચારીઓ, સરકારી ઓફિસ અને સરકારી જે હોય, જે સરકારી લોકો અને ઉદ્યોગો, ત્યાંથી શરૂઆત કરો. એને બહુ ગરીબ વિસ્તારથી સ્માર્ટ મીટર નાખવાનું ચાલુ કર્યું. અમારા વિસ્તારમાં જેને સ્માર્ટ મીટર નાખ્યા છે ને એને બહુ ખરાબ અનુભવ થયો છે. એટલે આજે અમે સામને રજૂઆત કરવા આવ્યા. તો સરની રજૂઆતમાં એ સ્માર્ટ મીટર વિશે સમજાવતા હતા, જે માટે મોડું થઈ ગયું છે, બરાબર છે. એ અત્યારે અમને સમજાવતા હતા. અમારી એક જ વસ્તુ માંગ છે કે અમને પૂછ્યા વગર સ્માર્ટ મીટર નાખી ગયા છે એ કાઢી જાઓ અને સરકારી માણસો નાખે, ઉદ્યોગોવાળા નાખે, પછી જ અમે નાખશી. અમારા એરિયામાંથી ત્યાં સુધી સ્માર્ટ મીટર કાઢી જાઓ.
એ જ છે કે અમે બે મહિનાના બે હજાર રૂપિયા ભરતા હતા. આજ મારા ઘરે છ તારીખે નાખી ગયા છે અને આજની ડેટમાં મારા અગિયારસો રૂપિયા કપાઈ ગયા. એનું કારણ શું? જૂના બિલ, જૂનું જે મીટર હતું અમારે અહીંયા, એમાં મારે બે મહિનાના બે હજાર રૂપિયા આવતા હતા, તો મારે આજે દસ દીની અંદર અગિયારસો રૂપિયા શેના કપાણા અને કઈ રીતે કપાણા? મારો ખાલી એ જ પ્રશ્ન છે. એટલે અમને ખબર પડે, અમને ક્લિયરિટી તમે આપો, અમને સમજાવો. અને અમે નતા ને નાખી ગયા છે. અહીં મારા ઘરે મારા સાસુ હોય, એને કઈ ખબર, એટલે એ બુઝુર્ગ કહેવાય, એની હાજરીમાં એ નાખી ગયા. હું હતી, આપણે હોય તો આપણે પૂછે કે ભાઈ એનું શું પ્રોબ્લેમ છે, કે કઈ રીતે તમે નાખી જાઓ છો કે કઈ રીતનું છે, અમને બધી પ્રક્રિયા સમજાવો. તો એક પેમ્પલેટ આપી ગયા હતા. એણે એમ કીધું હતું કે આ પેમ્પલેટની અંદર પ્લે સ્ટોરની અંદર જઈને તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરી, એમાં અમારું બધું જે રીડિંગ ને હોય ને એ તમને દેખાઈ જશે. મેં કીધું હા ઓકે, અમે બધું કરી લીધું. પણ આજે મારે પ્રોબ્લેમ શું થયું કે બે મહિનાની અંદર અમે બે હજાર રૂપિયા ભરતા હોય, એ અગિયાર દિવસની અંદર બારસો રૂપિયા અમારા ખાતામાંથી રોજના સિત્તેર રૂપિયા, પિચોતેર રૂપિયા, પચાસ રૂપિયા એવી રીતે કેમ કપાય છે? આ ખાલી એક પંખો, ટીવી વાળા જે વેકેશન છે એટલે વેકેશન એટલે છોકરું તો ઘરે રહેવાનું છે, કાપ કરી કરીને અમે શેમાં કાપ કરીએ? બાળકોને પંખો તો જોઈને ગરમીમાં સહન કરી શકે કોઈ? ચોવીસે કલાક પંખો ચાલુ હોય, ટીવી ચાલુ ના, અમારા ઘરમાં એસી છે ના વોશિંગ મશીન છે. જે દસ દિવસની અંદર, અગિયાર દિવસની અંદર અગિયારસો રૂપિયા કપાય, અમે ગરીબ માણસની એ તો પછી પોસાય નહીં ને અમને. અમે કઈ રીતે પછી અમે, મારા હસબન્ડ ઓટો ચલાવે છે, બરાબર? હવે અમારે બધું અમારે સેટિંગ કરતા, બધી વાત કરતા મને કેટલું ફેર પડી જાય. એટલે બસ મારું ખાલી એ જ પ્રોબ્લેમ હતું કે અમે બે મહિનાની અંદર અમે બે હજાર રૂપિયા ભરી છે તો કેમ અમારા અગિયાર દિવસની અંદર બારસોથી કપાઈ જાય છે, તેનું કારણ શું? મેન એ જ પ્રોબ્લેમ છે.
ઓવરઓલ આખી સિસ્ટમ શું થઈ, મેં હું ફરીવાર કહું છું, આખા ભારત દેશના એજી સિવાયના બધા જ કનેક્શન મીટર છે એ રિપ્લેસ કરીને સ્માર્ટ મીટરથી કરવાના છે. સ્માર્ટ મીટર અને અત્યારના સ્ટેટિક મીટરમાં ફેર એ જ છે કે એ કમ્યુનિકેબલ છે, બાકી એની એક્યુરસીથી લઈને બધે બધું સેમ જ છે, એટલે ગ્રાહકને એનાથી કાંઈ ફેર પડતો નથી. હવે વાત છે કે જ્યારે આખા ગુજરાત રાજ્યની અંદર કે આખા PGVCL અંદર જ્યારે આટલા મીટર રિપ્લેસ કરવાના હોય તો કાંઈક એને આપણે ફેઝ મેનરમાં કામ કરતા હોઈએ છીએ. સૌથી પહેલા અમે અમારી જે સિક્કા જીસેકની કોલોની ત્યાં આગળથી શરૂ કર્યું. સિક્કા કોલોનીના બધા જ ક્વાર્ટરની અંદર અમે આ મીટર લગા ઇન્સ્ટોલ કરી દીધા. ત્યારબાદ અમે અમારા PGVCL સ્ટાફથી શરૂ કર્યું અને હવે કન્ઝ્યુમર્સના મીટર લગાડીએ છીએ. કન્ઝ્યુમર કન્ઝ્યુમર મીટર છે એ એરિયા વાઇઝ લગાડવા જરૂરી છે, કારણ કે તો જ કામ થાય. રેન્ડમલી આડાવડા ગમે ત્યાં આગળ મીટર લગાડશું તો એક દિવસમાં જોતું હોય એટલું આઉટપુટ ન મળે. અને અગેન, કોઈ પણ સ્કીમ હોય છે એ હંમેશા એક ટાઈમ બાઉન્ડ હોય છે કે આટલા સમયગાળાની અંદર મારે આ કામ પૂરું કરવાનું છે. એટલે નેચરલી અમે અમારી બધી રિપ્લેસમેન્ટ ટીમને કહેતા હોઈએ છીએ કે શક્ય હોય એટલું વધારે કામ કરે, શક્ય હોય એટલું ઝડપથી આ પ્રોજેક્ટ પૂરો કરીએ.
તો આ સ્થાનિક મહિલાઓની માંગણી ક્યારે સ્વીકારવામાં આવશે તે જોવું રહ્યું. આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.